નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ધારાસભ્યના હસ્તે પાદરા એસટી ડેપોમાં ત્રણ નવીન બસોના રૂટોનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. સલામત સવારી એસટી અમારીના સૂત્રને સાર્થક કરતા રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરોની સગવડતાને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા વખતો વખત એસટી ડેપોને નવીન બસોની ફાળવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજે પાદરા એસટી ડેપો ખાતે પાદરા ડીસા, પાદરા રંધીકપુર, પાદરા જંબુસર, બોટાદ એમ ત્રણ નવા રૂટોની નવીન બસોની પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફ્લેગ ઓફ કરાવી મુસાફરોની સુખાકારીમાં વધારો કર્યો હતો.
આજરોજ ગુજરાત સરકારશ્રી દ્વારા પાદરા ડેપોને નવી ત્રણ બસ ફાળવવામાં આવેલી છે, જે બસ પાદરા ડીસા, પાદરા જંબુસર બોટાદ અને પાદરા રંધીકપુર રૂટ ઉપર મૂકવામાં આવેલી છે. મુસાફરોને સરળતા રહે તે માટે સરકાર નવી બસ દરેક ડેપોને ફાળવતી રહી છે અને ગયા અઠવાડિયામાં જ પાદરાના ડેપોમાં નવીન ફૂડ સ્ટોલનું લોકાર્પણ કરવામાં આવેલું છે, જ્યાં ક્વોલિટી અને વ્યાજબી ભાવે સારું ફૂડ પણ મળે છે. તો સરકાર હવે મુસાફરોને સુવિધા મળે, મુસાફરી સાથે તેમના ખાણીપીણીને પણ સરળતા રહે અને તમામ ડેપો સ્વચ્છ રહે એ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સતત પ્રયત્નશીલ છે અને મુસાફરોને કોઈપણ પ્રકારની અસુવિધા ન ઊભી થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે એસટી ડેપો ખાતે મુસાફરો અને નગરજનો માટે સ્વાસ્થ્યપ્રદ ફૂડ સ્ટોલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.